નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્યમંત્રી પરષોત્તમભાઈ સોલંકી વતી તેમના પ્રતિનિધિ દિવ્યેશભાઈ સોલંકીએ આજે લોકપ્રશ્નો સાંભળ્યા હતા.
તો અત્યારે નખાવી દીધી છે.
એ તો નખાઈ દીધેલી છે. પણ એ ઘરના બાજુવાળા બધા એમ કે પાણીનો નિકાલ આવે ને તો આરસીસી કરી દે.
પાણીનો ભરાવો બહુ થાય છે કે નિકાલ નથી, એટલે થોડુંક.
બે વાર બુદ્ધિ બનાવે પ્રશ્ન લાકડિયા ત્રણસો રાજમાર્ગમાં.
દિવ્યેશભાઈ સોલંકીએ bhavnagar_gramya વિધાનસભા બેઠક વિસ્તારના લોકોના પ્રશ્નો અને રજૂઆત સાંભળી હતી અને પ્રશ્નોના ઉકેલ માટે ખાતરી આપી હતી.
રાજમાર્ગ છે આપણો.
આ પ્રસંગે bhavnagar_gramya વિધાનસભા વિસ્તારના આગેવાનો તેમજ ટેકેદારો હાજર રહ્યા હતા.